હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ 12 એટલે કે બોર્ડનું વર્ષ. આ બોર્ડનું વર્ષ તમારા જીવનનું ગોલ્ડન વર્ષ, અને આ ગોલ્ડન વર્ષમાં તમે એક્ઝામમાં મેક્સિમમ કોન્ફિડન્સ મેળવવા માંગતા હોય તો તમારે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન ખાસ સોલ્વ કરવા જોઈએ. તો એવા જ હેતુથી માત્ર direct indirect જ નહીં, એની સિવાયના તમે કોઈ પણ ટોપિકનું સોલ્યુશન આપણા પ્લેલિસ્ટમાં જઈને મેળવી શકો છો. તો આજે ડિસ્કસ કરીશું ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો પેરેગ્રાફ જુલાઈ 2023નો. તો મિત્રો, તમે સ્ક્રીન પર પેરેગ્રાફ જોઈ શકો છો, જેમાં તમને પોલીસ અને ટ્રાવેલર વચ્ચેનો વાર્તાલાપ છે. ટ્રાવેલર તરીકે એક લેડી છે. યસ, તો પહેલા તમને તો આ સમજાવવું જોઈએ કે આપેલા પેરેગ્રાફમાં બોલનાર અને સાંભળનાર કોણ છે. ત્યારબાદ જે પ્રમાણે ફેરફાર થાય છે એ પ્રમાણે તમે આરામથી ફેરફાર કરી શકો. યસ, તો આસાન ભાષામાં સમજાય એના માટે પેરેગ્રાફને ડિવાઈડ કરી દઈએ અને ત્યારબાદ સમજતા જઈએ. તો પેરેગ્રાફ ડિવાઈડ કરીએ, પણ એની પહેલા કોઈ પણ તમે વાક્ય લખો છો ત્યારે તમારે આ ચાર શબ્દો પેરમાં રાખવાના: બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર અને સંયોજક. તો આ આસાન સિસ્ટમ તમારે હજુ વધારે સમજવી હોય તો આગળના બે ભાગ પણ ખાસ જોઈ લેજો, જેથી તમને લાઈન ટુ લાઈન બધા જ મારા પેરેગ્રાફ સમજાય. યસ, તો પેરેગ્રાફને ડિવાઈડ કરી દીધો છે. તો સિસ્ટમ પ્રમાણે પહેલા આવશે બોલનાર, જે છે પોલીસ. ત્યારબાદ રિપોર્ટિંગ વર્બ. તો રિપોર્ટિંગ વર્બ હંમેશા વાક્યના પ્રકાર પર આધાર રાખે. અહીંયા પ્લીઝ થી વાક્યની શરૂઆત છે, એનો મતલબ આજ્ઞાર્થ વાક્ય છે, તો ભાવ પ્રમાણે લેવું પડે. તો ભાવ કરશો તો શું લાગશે? Please show me your vaccination certificate. રિક્વેસ્ટનો ભાવ છે, તો વિનંતીનો ભાવ છે, એટલે રિપોર્ટિંગ વર્બ આવશે રિક્વેસ્ટેડ. પણ અહીંયા મેડમ શબ્દ આપેલો છે, તો યાદ રાખો એક નિયમ છે, જ્યારે સર કે મેડમ જેવા માનવાચક શબ્દ દેખાય ત્યારે રિપોર્ટિંગ વર્બની સાથે વિથ રિસ્પેક્ટ લેવું, જે આપણે લીધેલું છે. હવે સાંભળનાર જે છે, અહીંયા ટ્રાવેલ લખો તો પણ ચાલે અથવા તો લેડી લખો તો પણ ચાલે, બેમાંથી કોઈ પણ ઉલ્લેખ કરો ચાલે. હવે આજ્ઞાર્થ વાક્યમાં સંયોજક હકાર વાક્ય હોવાથી ટુ આવશે. તો આ ચાર શબ્દો તમારે હંમેશા લાઈનમાં લખવાના. હવે ફેરફાર કરીએ, શોનું શો જ રહેશે. હવે અહીંયા જે મી દેખાય છે, જે પહેલો પુરુષ છે, જેનો ફેરફાર બોલનાર પ્રમાણે થાય. બોલનાર છે પોલીસ, મતલબ આપણે લઈએ હિમ. ત્યારબાદ યોર એટલે સાંભળનાર, સાંભળનાર છે લેડી ટ્રાવેલર, તો એના માટે આપણે યોર ત્રીજી વિભક્તિ, જેના માટે આપણે લઈશું હર, હર અને વેક્સિનેશન સર્ટિફિકેટ, એમાં કોઈ ચેન્જ નહીં. તો આ પ્રમાણે તમારું પહેલું વાક્ય ચેન્જ થશે. આશા રાખું છું તમને ક્લિયર થયું હશે. બીજા વાક્યની વાત કરીએ તો અહીંયા તમને સોરી આપેલું છે, તો સોરી દેખાય ત્યારે તમારે રિપોર્ટિંગ વર્બ લેવું પડે એપોલોજાઇઝ. યસ, પણ અહીંયા બોલનાર છે ટ્રાવેલર, the lady લખો તો પણ ચાલે, ટ્રાવેલર લખો તો પણ ચાલે. તો સિસ્ટમ પ્રમાણે પહેલું લખવાનું બોલનારનું નામ, જે આવી ગયું. હવે સોરી હોવાથી એપોલોજાઇઝ. યસ, હવે સાંભળનાર પોલીસ છે, મતલબ હિમ.
અને એપોલોજાઇઝ સાથે that. Yes, આ ચારે શબ્દો આવી ગયા. હવે ચેન્જ કરીએ તો આઈ નો ચેન્જ પહેલો પુરુષ હોવાથી ટ્રાવેલર પ્રમાણે મતલબ આવશે શી. યસ, આને કહેવાય સર્વનામનો ફેરફાર. Have not carried મતલબ પૂર્ણ વર્તમાન કાળ છે, જેનું થઈ જાય પૂર્ણ ભૂતકાળ, મતલબ હેડ not carried. ત્યારબાદ ઇટમાં કોઈ ચેન્જ નહીં, વિથમાં કોઈ ચેન્જ નહીં, મીમાં ચેન્જ થશે. કર્મ વિભક્તિ છે, પહેલો પુરુષ છે, બોલનાર પ્રમાણે ચેન્જ થાય, ટ્રાવેલર હોવાથી મીનું થશે હર. તો આ પ્રમાણે તમારું બીજું વાક્ય સોલ્વ થશે. ત્રીજા વાક્યની વાત કરીએ. ત્રીજા વાક્યમાં પોલીસ છે બોલનાર. હવે અહીંયા તમને વાક્ય દેખાય છે આજ્ઞાર્થ, મૂવ બેકથી શરૂઆત થયેલી છે, એટલે ભાવ સ્પષ્ટ ના હોય ત્યારે તમે ટોલ્ડ પણ લખી શકો. તો અહીંયા આપણે ટોલ્ડ લખી નાખીએ. સાંભળનાર લેડી હોવાથી હર, ત્યારબાદ સંયોજક આજ્ઞાર્થમાં ટુ લેવાનું. યસ, તો આ ચાર શબ્દો તમારે હંમેશા લાઈનમાં રાખવાના. હવે મૂવ બેકમાં કોઈ ચેન્જ નહીં, એઝ it is. હવે વાક્ય બીજું વિધાન છે, તો આવા કેસમાં તમારે એડ કરવાનું એન્ડ એડેડ that. Yes, હવે you know change સાંભળનાર પ્રમાણે થાય, સાંભળનાર છે શી. યસ, તો યુ માટે થઈ જશે શી, લેડી સાંભળનાર તરીકે હોવાથી. Can not travel, modal auxiliary વર્તમાનની હોય ત્યારે ભૂતકાળમાં ફરે. Can not નું થશે કુડ not travel. Yes, ત્યારબાદ to the market state without it, એમાં કોઈ ચેન્જ કરવાની જરૂર નથી. તો મિત્રો, આવી રીતે ટોટલ 5 ફેરફાર થતા હોય છે અને એ પ્રમાણે ફેરફાર તમારે કરવાના. આશા રાખું તમને સમજાવટ ક્લિયર થઈ હશે. એક જ સાથે એક જ સ્લાઇડમાં તમને હું જવાબ સાથે આખો પેરેગ્રાફ આપી દઉં છું, જેથી તમે સ્ક્રીનશોટ પાડીને તમે તમારા સમયે રિવિઝન કરી શકો. તો મિત્રો, આવી રીતે આસાન ભાષામાં તમને સમજાવટ સાથે direct indirect ક્લિયર કટ મળે છે, જેમાં વિદ્યાર્થીઓ બહુ ઓછી મહેનત કરતા હોય છે. ખાસ યાદ રાખજો, 3 માર્ક્સનો મુદ્દો છે. અલગ અલગ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન સોલ્વ કરશો એટલે સારા લેવલનો કોન્ફિડન્સ આવશે. આવી રીતે અલગ અલગ ટોપિક ડિસ્કસ કરતા રહીશું. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, આભાર, જય શ્રી રામ.